સૌપ્રથમ તો ગઈકાલે આપ સૌ જાણો છો એ રીતે કારગીલ વિજય દિવસને પચીસ વર્ષ પૂર્ણ થયા હતા એટલે એ નિમિત્તે સૌપ્રથમ તો તમામ શહીદોને અને તમામ સૈનિકોને હું આ ગઈકાલના દિવસ નિમિત્તે કારગીલ વિજય દિવસ નિમિત્તે સક્ષક વંદન કરું છું સક્ષદત પ્રણામ કરું છું અને મા ભારતીની રક્ષા માટે જે કોઈ શહીદોએ પોતાનું બલિદાન આપ્યું છે એ નિમિત્તે રાજકોટ શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા

એ વાત જાણવા મળે એટલે આથી કાર્યકર્તાઓએ અમને ભલામણ કરી કે વરસાદના દિવસો છે શનિ રવિનો સમય છે તો જો જે કાંઈ પણ આમાં જોગવાઈ થઈ શકતી હોય તો એ માટે કદાચ જો થઈ શકે તો અમને સારું પડે ત્યારબાદ શહેર પ્રમુખ મુકેશભાઈ દોશી પણ આવ્યા અને એમણે પણ ડીસીપી એમણે એસીપી પ્રભારી સાહેબ સાથે વાત કરી અને મેં ડીસીપી પૂજા યાદવ સાથે વાત કરી કે આ બાબતે શું થઈ શકે પોલીસે જે કામગીરી કરી છે પોલીસની કામગીરી ખૂબ સરાહનીય છે રાજકોટનો એકમાત્ર પ્રશ્ન એ ટ્રાફિકનો પ્રશ્ન છે અને એ સંદર્ભે પોલીસે જે કંઈ પણ કામગીરી કરી છે એ કામગીરી સંદર્ભે મારે ડીસીપી પૂજા યાદવ સાથે વાત થઈ હતી કે આજે બે કાર કારણ થઈ છે એમાં શું થઈ શકે એ લોકોએ બંને કારનો આરટીઓનો વેમો આપ કાર ચાલક હતા એમને અમારા કાર્યકર્તાને આપેલો હતો તે આ બાબતે આરટીઓના મેમો બાબતે પણ અમારે વાત થઈ તો આરટીઓ ઓફિસ ગઈકાલે શુક્રવારે સાંજે સાડા છનો કાર્યક્રમ હતો એટલે આરટીઓની ઓફિસ છે એ બંધ થઈ ગઈ હતી અને ત્યારબાદ એમણે એવું જ કીધું પૂજા યાદવે પણ કાર ચાલકને એ જ રીતે સમજાવ્યું કે આપ આરટીઓએ જઈ અને આ મેમોમાં જે દંડની રકમ છે એ દંડની રકમ આપ ભરી આપશો તો આપની કાર છે તરત છૂટી થઈ જશે પરંતુ સાડા છ થઈ ગયા હોવાથી આરટીઓ ની ઓફિસ બંધ થઈ ગઈ હતી એટલે ત્યારબાદ અમે પૂજા યાદવ જે ડીસીપી છે એમની સાથે ફરીથી પરામર્શ કરી અને એમને કીધું કે આમાં કોઈ પણ ન્યાય વિરુદ્ધનું કાર્ય કરવાનું નથી કોઈ પણ કાયદાનું ઉલ્લંઘન કરવાનું નથી જે કાંઈ પણ કાયદાકીય જોગવાઈ હોય એ બાબતે તમે અમને માર્ગદર્શન આપો કે જેથી કરીને અમે કાર્યકર્તાને એ રીતે સમજાવી શકીએ આથી એમણે જ અમને માર્ગદર્શન આપ્યું કે આમાં બે જોગવાઈ હોય છે કે એક તો એ જઈ અને દંડની રકમ ભરી દે એટલે તરત જ એમની કાર ત્યારે ને ત્યારે જ છૂટી થઈ છે અને બીજી જોગવાઈ એવી હોય છે કે એમની ઓરિજિનલ આરસી બુક ગાડીની ઓરિજિનલ આરસી બુક એ પોલીસ સ્ટેશનમાં જમા કરાવે અને પછી જ્યારે એ આરટીઓ ઓફિસ જઈ અને દંડની રકમ છે એ ભરે અને એ ભર્યા બાદ એ પોંચ અમને બતાવે એટલે ગાડીની ઓરિજિનલ આરસી બુક અમે એમને પરત આપીએ ત્યાં સુધી ગાડીની ઓરિજિનલ આરસી બુક છે એ અમારા કબજામાં રહે છે આ કાયદાકીય જોગવાઈ છે કોઈ નિયમ વિરુદ્ધનું કાર્ય કરવામાં આવ્યું નથી કોઈ નિયમનો પણ ઉલાડિયો કરવામાં આવ્યો નથી પરંતુ જે કાંઈ પણ અમને પોલીસ વિભાગ દ્વારા માર્ગદર્શન મળ્યું એ માર્ગદર્શન અનુસાર સંપૂર્ણ ન્યાયિક તપાસ અને કરવામાં આવી છે

કે આ રીતે બે જોગવાઈ સરકાર શ્રીમાં હોય છે એટલે આમાં આ રીતે એ કરશે તો અમને કોઈ કાર રાખવાનો કઈ અમારે કઈ બીજો ઉદ્દેશ નથી પરંતુ ત્યાં સુધી અમે કાર છોડી ના શકીએ મેં કીધું બરાબર છે આપે જે કાર્યવાહી કરીએ બરાબર છે હવે જે

આપને ખ ખ્યાલ હશે કદાચ શહેર પ્રમુખ એવી વાત કરી હતી એ બાબતે આપ એમનો જ અભિપ્રાય લઈ લે લઈ લેશો કારણ કે એ બાબતનો મને બહુ ખ્યાલ નથી એ બાબતે હું વધારે પ્રકાશ નહી પાડી શકું ગઈકાલની જે ઘટના હતી અને મારે જે ડીસીપી પૂજા યાદવ સાથે જે કંઈ વાત થઈ એ વાત સંદર્ભે હું આપ સૌના બાબતે ધ્યાન પ્રકાશમાં મૂકીશ

જે કંઈ પણ પોલીસ માર્ગદર્શન આપે એ પ્રમાણે આપણે એને અનુસરવું પડે એ આપણે એક સાચા નાગરિક તરીકે ના પૂજાબેન યાદવે એમના વિભાગ લગત જે કઈ પણ કામગીરી કરી છે એ યોગ્ય જ છે એ સરાહનીય છે કારણ કે દરેક વ્યક્તિ સમાન જ હોય છે કોઈ વ્યક્તિ ઊંચી કે નીચી હોતી નથી એટલે દરેક વ્યક્તિ સમાન હોય છે ને કાયદો પણ દરેક વ્યક્તિ માટે સમાન જ હોય છે એટલે પોલીસે એનું જે કામ કર્યું છે એ એ યોગ્ય જ છે એની જગ્યાએ અને એમને જે માર્ગદર્શન અમને આપ્યું એ પ્રમાણે જ અમે લોકો આ બંને અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ હતા અને એ બંને કાર્યકર્તાઓ બક્ષી પંચ મોરચાના કાર્યક્રમમાં ગઈકાલે ત્યાં આવેલા દરેક કાર્યકર્તાઓ એમાં હું હો કે બીજો કોઈ પણ કાર્યકર્તા હોય આપણે જે કાંઈ પણ સરકારશ્રીના ટ્રાફિકના નિયમો છે એને આપણે અનુસરવા જોઈએ એવું હું પોતે પણ સ્પષ્ટપણે માનું છું અને એટલા માટે થઈને જે કંઈ પણ કાર્યકર્તા અમારા હોય છે એ હંમેશા આ બાબતે હંમેશા સાથ સહકાર સરકારને પોલીસ વિભાગને અને દરેક જગ્યાએ આપતા હોય છે ક્યારેક કાર્યકર્તાથી આવી નાની મોટી ચૂક થઈ જતી હોય છે તો એના બાબતે પોલીસ દ્વારા જે કંઈ પણ દંડની જોગવાઈ કરી છે એ એ ઇલાકો ભોગવવા માટે તૈયાર છે